નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા અને એનિમલ હોસ્ટેલના 200થી વધુ ગૌ સેવકો દ્વારા આજરોજ સુરતની ડિંડોલી, ખરવાસા, ચલથાણ, પરવટ, પાટિયા જેવા અલગ અલગ વિસ્તારોમાં આવેલ નહેરમાંથી અર્ધ વિસર્જિત રઝળતી પીઓપીની બનેલી ગણેશજીની 2500થી વધુ ગણેશજીની પ્રતિમાઓને બહાર કાઢી હજીરા ખાતે દરિયામાં પુનઃ વિસર્જન કરવામાં આવી હતી.
જય ગણેશ, જય ગૌ માતા. સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા એન્ડ એનિમલ હોસ્ટેલ દ્વારા છેલ્લા 8 વર્ષથી શહેરના અલગ અલગ વિવિધ નહેરોમાંથી, ખરવાસા, ડિંડોલી, પર્વત પાટિયા, ચલથાણ જેવી નહેરોમાંથી દર વર્ષે અમારી સંસ્થા દ્વારા ગણેશજીની અર્ધવિસર્જિત હાલતની જે મૂર્તિઓ હોય છે તેમને બહાર કાઢવામાં આવે છે અને શ્રદ્ધાભેર પુનઃ વિસર્જન કરવામાં આવે છે. તેમજ આ વખતે પણ અમારી સંસ્થા દ્વારા 2500થી વધુ ગણેશજીની અર્ધવિસર્જિત હાલતમાં પ્રતિમાઓને બહાર કરી હજીરા ખાતે પુનઃ વિસર્જન કરવામાં આવ્યું અને આ કાર્યમાં 200થી વધુ ગૌભક્તો જોડાયા હતા. જય શ્રી રામ, જય ગૌ માતા.